નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં તમારું સ્વાગત કરું છું. ને આજે ફરી એકવાર લેવલ વિશેનો વિડીયો લઈને હાજર છું. લેઝર લેવલ, જેમને કહેવામાં આવે છે કે લેઝર લેવલથી જમીન લેવલ એકદમ વ્યવસ્થિત કે ક્યાંય પણ ઢોરો ઢબરો ન થાય એવી આ મસ્તીનું કામ થાય છે. તો આપણે એ વિશે બધું ખાતરીબંધ કેમ કે જાણશું કે ભાઈ લેઝર લેવલ કરવાથી આપણને શું ફાયદો મળે. પહેલી વસ્તુ આપણે જોઈએ તો અત્યારે જે આમાં ખેડૂત ભાઈએ ટાઈલ્સ નાખેલી છે, આપણે જોઈએ છીએ કે એમાં ઢબા ઢબા છે. તો એ ટાઈલ્સને ફોરવા માટે આપણે ઘણા લોકો દાંતીની મદદથી અથવા માઢથી આપણે ફોરતા હોય છે, પણ ઝાઝી મહેનત વધી જાય છે ત્યારે એ પડું આખું સેટિંગ થતું હોય છે. અને અત્યારે આપણે તમે જોઈએ છીએ કે બે tractor લેજર લેવલ હાલે છે, કેમ કે એ ઘૂમરે હાકે છે. આજે જ્યાં પણ જે ઢબો હોય એને ઉપાડી અને જોબમાં ઓટોમેટિક નાખી દે છે. એનું સેટિંગ કરેલું હોય છે કે અહીંયા આ રીતે ધૂળ પડી જવી જોઈએ, અહીંયા એટલું ઊંચું રહેવું જોઈએ. તો જે કરવું હોય એ પ્રમાણે એકદમ પરફેક્ટ હાલે આમાં. તો આપણે જોવા જઈએ તો તમે જોવો છો કે અહીંથી ઢબેથી ધૂળ ઉપાડી લઈએ અને વાં જોબમાં ફરીવાર નાખી દઈએ. અને હાઇડ્રોલિકની આમાં કોઈ જરૂરિયાત રહેતી નથી, ગમે તે ડ્રાઈવર હોય તો પણ આમાં ચાલે. એક વખત સેટિંગ કરી લીધું એટલે ઇઝી છે હલાવવું, એમાં મોટી વાત નથી. તો આપણે જે આના માલિક છે તેની મુલાકાત લઈ, તમારે કોઈને હલાવવું હોય અથવા આપણે એનો ભાવ જાણી કલાકને આપણે શું પડે છે તે વિશે આપણે માહિતી લઈએ, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે હવે મુલાકાત લઈ અને ટ્રેક્ટરની અને જે આ વસ્તુ આખી કેવી રીતની ગોઠવણી છે તે વસ્તુ આખી જે મેનેજમેન્ટ છે, જે એનું ઓપરેટિંગ કઈ રીતે કરવું તે આપણે જાણી ખેડૂતભાઈ પાસે જે લેઝર લેવલના માલિક છે. તો આપણે હવે આપણા ખેડૂત ભાઈઓને તમે બતાવો એકથી એક વસ્તુ તમને જે પણ તમે કાયમ હલાવો છો કે કઈ રીતે આનું સેટિંગ કરવું અને આને હું આમાં કઈ ખાસ વાત છે એ.
આ એવું છે, આમાં રિસીવર છે આગળ ઉપર છે એ, અને પંખે લગાડેલું છે, કંટ્રોલ બોક્સ છે, બરાબર.
હા, કંટ્રોલ બોક્સ.
આ એનો મેનો વાલ છે.
કંટ્રોલ બોક્સ ભાઈ એને વ્યવસ્થિત રીતે એક ફેરે જેમ જે જે વસ્તુ એક એક વસ્તુ સમજાવી જાજો અને બોલતા જાજો તમે.
આ છે એનો કંટ્રોલ બોક્સ છે. એમાં જો ઓટો મેન્યુઅલની સ્વિચ છે, એમાં કંઈ લાંબુ કંઈ છે નહીં, અભણ ડ્રાઈવર પણ હાલે, સમજી ગયા.
બરાબર છે.
એ ખાલી થાય ત્યારે મેન્યુઅલમાં લઈ લેવાનું અને ઢબો ત્યારે ઓટોમાં નાખી દેવાનું, ઓટોમેટિક માટી ઉપાડતું થઈ જાય, બરાબર.
ઉપાડતું થઈ જાય.
અને આ ઉપર છે એનું રિસીવર છે. હવે એનો જ આપણે ઓલા ટ્રાન્સમીટર આને કનેક્ટ કરેલું હોય.
હવે એટલે આને તમે સેટિંગ કઈ રીતે કરો?
આ છે માની લો ટ્રાન્સમીટર લગાડી અને બકેટને અડાડી રાખવાનું, પછી આગળ લઈને ઢાર માપવાનો.
હા,
બરાબર. એને આને યાર કનેક્ટ કરવાનું, જે ઢાર હોય એ પ્રમાણે રીડિંગ લઈ લઈએ.
બરાબર
બરાબર. જેટલો ઢાર રાખવો એટલો રહી શકે.
રહી હવે. હા, એટલે એમ નહીં, ત્યાં ઓલું તમે પેલા વાર રાખી દીધું હતું, બરાબર છે.
બરાબર, આડો ઊભો. બરાબર. હા, રાખી દો.
પછી તમે આનું સેટિંગ પછી
આનું સેટિંગ ત્યાં બાજુમાં બકેટ લગાડી દેવાનું ટ્રેક્ટરના, પછી ત્યાંથી ઓટોમાં નાખી આગળ લઈ જવાનું.
પડખે, હા હા, આગળ લઈ જાઓ,
જેટલો ઢાર હશે ખેતરનો એ બતાવી દે વાંચી, બકેટ અધર ઉપડી જાય એટલું.
બરાબર. હા હા, પછી ત્યાં એટલું અધેર ઉપડી ગયું, માની લ્યો કે હાલો એટલો ઢાર છે 2 ફૂટનો, 2 ફૂટ અધેર ઉપડી ગયો, તો પછી હવે એનું સેટ એને
બરાબર. હા હા, 2 ફૂટનું. હા, તો એના માટે રિમોટ આપણો આવે, રિમોટ.
હા બતાવો.
આનાથી રીડિંગ નાખવામાં આવે. જો આ કેટલા 180 રીડિંગ નાખેલા છે.
બરાબર.
બરાબર.
હા હા,
180માં ઓછામાં ઓછો છે ને ફૂટ ઉપર ઢાર પડ્યો છે ખેતરનો, ફૂટ ઉપર.
ફૂટ ઉપર, બરાબર.
બરાબર.
હા, એટલે આમ જનરલી એટલું તો ઢાર હોવો જરૂરી હોવો જોઈએ.
હોવો જ જોઈએ, નકર પાણી ના હાલે ને.
હા, કાંઈ સ્લેપની ગોળી હિચના ઢારમાં તો આ ના હાલે.
હા
એટલે ફૂટ એકનો ઢાર આપણે પછી અહીંયા તમે એ નાખી રીડિંગ નાખી અને ઓકે કરી દેવાનું,
હા, રીડિંગ. હા, એ બકેટ તમે રીડિંગ નાખો એટલે મને હેઠું બેસી જાય.
બરાબર.
બરાબર. એ ઢાર આવી ગયો આ ખેતરનો.
હા, બરાબર બરાબર.
બરાબર. આડો ઢાર માપો, નીકનો ઢાર ઓછો હોય. બરાબર. એ તો 4 ઇંચ આપીએ તો હાલે હાલે. આપણે આ છે ને ખાલી 100-150 ફૂટનો પલ્લો છે.
હા હા, એટલે બસ 4 ઇંચે હાલે.
બરાબર. 3-4 ઇંચ હાલી જાય.
હા, હાલે હાલે.
બરાબર. એ રીતનું કનેક્ટ કરવાનું આવે.
તો તમે ખાસ એક આ વસ્તુ સમજ્યા જેવી છે કે જેની અત્યારે લેઝર લેવલ લીધું છે એને પણ ભલે અને ના લીધું હોય એના માટે આ વીડિયો not કરવા જેવો છે, કેમ કે આખું સેટિંગ આખી બતાવી દીધું તમને કે ભાઈ આ રીતે આનું સેટિંગ થાય. હવે તમે પછી ગમે એ વર્ગી જાય આમાં ડ્રાઈવરમાં તો આ વસ્તુ હાલે.
હાલે હાલે.
અને આપણે જે આની મુલાકાત કરવી હોય અને નવું ખરીદવું હોય તો અવશ્ય આપણે મુલાકાત લેવી જોઈએ. કેશોદ આપણું દુકાનનું કોઈ નામ ત્યાં કાંઈ મુરલીધર લેજર લેવલ, અને કોન્ટેક્ટ નંબર પણ આગળ આપણે મળી ગયા છે.
મુરલીધર લેજર લેવલ.
અને હવે આપણે જે મેસી ફર્ગ્યુસનનું નવું tractor છે એના વિશે થોડુંક જાણકારી લઈએ. તો આપણે આમાં મિત્રો પાણી ભરેલું છે ટ્રેક્ટરના ટાયરમાં, કેમ કે એ આપણે જાણી કે પાણી ભરવાનું શું કારણ અને પાણી ભરવાથી કોઈ નુકસાની નથી એ વસ્તુ આપણે પૂછી. આ બાજુ આવતા રહ્યો તો તમે, અને ભાઈ આ બાજુ તમે આવતા રહ્યો. તો આપણા ખેડૂત ભાઈઓને બતાવો કે પાણી ભરવાનું કારણ શું આપણે આમાં?
પાણી ભરવાનું કારણ એક તો આપણે મોટો ફાયદો છે આમાં, જે લોડિંગ થાય એટલે સ્લીપ મારવાથી ટાયર થોડુંક ઉતરે ઓછું અને કામ પરફેક્ટ આપે આપણે.
હા, પરફેક્ટ આપે.
બરાબર. ખેડૂતને ફાયદો છે, એનામાં આપણે ફાયદો છે.
એટલે તમે આમાં કાયમ માટે લેઝર લેવલ આપો ત્યાં સુધી તો પાણી નડવાનું નથી.
નથી નડવાનું.
પછી કે આપણે બીજી ખેડમાં લેવું હોય તો કાઢવું પડે ખરું?
બીજી ખેડમાં શું છે, આપણે ચોમાસામાં કોઈ માંડવી પડવા લેવું ત્યારે ખાલી કરી નાખવાનું.
ત્યારે ખાલી કરી નાખવાનું
1 કલાકની અંદર આ કામ થઈ જાય બધું.
થઈ જાય ને. પછી ટૂંકમાં ટાયર ખોલી અને ટ્યુબને બહાર કાઢીને જ પાણી કાઢવું,
નહીં નહીં, બહાર નહીં કાઢવાનું, વાલ ખોલ નાખો એટલે પાણી નીકળી જાય ઓટોમેટિક.
એવું છે, એવું છે.
હા, બહાર નહીં કાઢવાનું.
ખૂબ સરસ. અને આ tractor આપણે કેટલામાં તૈયાર થયું હતું?
આ tractor આપણે 8,20,000માં તૈયાર થયું
8,20,000માં,
અને આ કલાકે 3 લીટર ડીઝલ લે છે.
3 લીટર ડીઝલની એવરેજ લેઝર લેવલમાં, પાવર સ્ટેરિંગથી માંડીને બધી સુવિધા કમ્પ્લીટ, બરાબર છે.
બરાબર. એ લેઝર લેવલ પાવર બધી સુવિધા કમ્પ્લીટ.
પીટીઓ આમાં કઈ રીતે આવે રોટાવેટરમાં હાંકવા માટે?
રિવર્સ પીટીઓ આવે. હા, રિવર્સ પીટીઓ આવે.
રિવર્સ પીટીઓ આવે ને? અને 14/9ના આ પાછળના ટાયર હવે 14/9ના આવી ગયા છે. આગળ ઘણા મોડલમાં 72/50માં 13/6 28ના આવતા, બરાબર. તો ટોટલી માહિતી આપને લેઝર લેવલ વિશે મળી ગઈ, તેમજ આપણે મેસી ફર્ગ્યુસનનું 7250 વિશે પણ ખાસ મહત્ત્વની જાણકારી લીધી. હવે આપણે આ વિડીયોમાં તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જે લેઝર લેવલના માલિક છે તેમની આપણે વાતચીત કરી કે તમને આ ક્યાંથી આવો છો, એનું ગામ શું છે અને અત્યારે ઝાડ ગામમાં આપણે એ લેવલ કરવા માટે આવ્યા છે જમીન. તો રામ રામ ભાઈ, તમારું નામ જણાવશો આપણા ખેડૂત ભાઈઓને?
રામ રામ. મારું નામ દેવસીભાઈ સૌદાસભાઈ ભારવાડિયા, ગામ મારું માંડવા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર.
ગામ માંડવા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. ત્યાંથી અત્યારે આપણે મારું જ ગામ પોતાનું ઝાડ ગામ, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ, ત્યાં જમીન લેવલ કરવા માટે આવ્યા છે. જે ખેડૂતભાઈએ મોરમ નાખેલી છે તો મોરમને ઢબા છે તેને ફોરવા માટેથી અને જેનું જમીનનું એક આખું સેટિંગ કરવા માટેથી લેઝર લેવલ બોલાવવામાં આવ્યું છે. તો આપણે એમ પૂછ્યું કે લેઝર લેવલ વિશે કે તમારે આ લેઝર લેવલની હાલમાં કિંમત શું છે નવાની?
આની કિંમત છે 3,35,000 રૂપિયો. કોઈ પણ ખેડૂતનો પરિવડે એવું છે, સમજી ગયા. અને અમારું tractor છે આ કલાકે 3 લીટર ડીઝલ લે, બરાબર.
બરાબર છે, 3 લીટર ડીઝલ 7250 અને
72-50. અમુક હજી મોટા tractor છે એ વધારે લેવા, પણ આમાં કોઈ મોટાની જરૂર પડતી નથી, બરાબર.
એટલે 45 હોર્સ પાવર, 50 હોર્સ પાવર બધા બરાબર એમાં બરાબર છે ને.
50 હોર્સ પાવર આમાં હાલે, સમજી ગયા. હા,
અને અત્યારે જે આપણે જોઈ છીએ કે ઘુમરે આંકે છે, તો એ ખેડૂત ભાઈઓને બતાવો કે ઘુમરે આંકવાનો મિનિંગ શું છે કે શીખવા મળે એને.
ઘુમરે હાંકવાનો મિનિંગ એટલા માટે છે કે તમે આના હજી આમ ઊભે પટે હાંકો ને તો ડબ્બા ઢોરામાં સેન્સરના બકેટને એટલું દબાવવામાં આવે, બરાબર.
હા, ખેંચી નાખે વધારે.
એટલે tractor ખેંચી ના શકે વધારે. આના સ્લોપ આપેલા છે આડા ઊભા બે, બરાબર.
તમે જોવો છો કે વધારે જો ભરી લેવામાં આવે તો ગમે એ વસ્તુ ઊભી રાખી દે નહીં, એટલે એટલા માટેથી એને કાયપા રાખે અને જ્યાં જોબ હોય ત્યાં ઓટોમેટિક ધૂળ ઠલવાઈ રાખે.
હા,
અને tractor ત્યાં અમારે મેસી ફર્ગ્યુસનનું 7250 તમે ક્યારે લીધું?
આ એક લીધેલું છે, આ હમણાં 3 મહિના છે લીધેલું છે.
3 મહિના થયા.
ઓલાના છે 5 વર્ષ થઈ ગયા છે, બરાબર.
આ શું કિંમતમાં પ્રાઇઝમાં આવ્યું? પરફેક્ટ પ્રાઇઝ કહેજો જેથી આપણા ખેડૂત ભાઈઓ કોઈ લેવા જતા હોય તો એને ખબર પડે.
આ લીધેલું છે 2 મહિના અગાઉ, 8,20,000 રૂપિયા કિંમત છે આની.
બરાબર,
અને સેન્સરની કિંમત છે 3,35,000 રૂપિયા, બરાબર.
3,35,000
મારી પાસે એજન્સી છે આની લેજર લેવલ.
લેઝર લેવલની. સરસ. તો આપણી એજન્સી છે, આપણા કોન્ટેક્ટ નંબર ખેડૂત ભાઈઓને બોલાવી દો, કેમ કે આપણે એજન્સી છે એટલે તમે ખરીદી કરવી હોય તો પણ મુલાકાત કરવાની થાય. તમારા નંબર?
મારો નંબર લઈ લ્યો, 99251
99251
37653 53.
37653 કોન્ટેક્ટ નંબર છે. લેઝર લેવલ માટે જો તમારે લેવલ કરાવવું હોય તો પણ ભલે અને લેવું હોય તો પણ અવશ્ય મુલાકાત લ્યો.
લેવું હોય તો
અને આપણે આનો જે એજન્સી છે એનું આમ ક્યાં રાખેલું છે આ બધું?
કેશોદ.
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 કાંઈ વાંધો નહીં, કેશોદ ખૂબ સરસ. અને આ કલાકે આપણે આમ આનું ભાડું અંદાજે તમે આપો છો?
આનું સેટ એવું છે કે જો ખેતર થોડુંક કમ્પ્લીટ હોય ને તો કલાકે વીઘો કાઢી નાખે, નહીં તો 3 કલાકે વીઘા થાય, બરાબર.
હા, એ તો એવું થતું બરાબર. પણ અમને આમ ટૂંકમાં વીઘાના હિસાબે આપો કે કલાકના હિસાબે?
ના, કલાકના હિસાબે આપીએ.
આનું કલાકનું શું?
કલાકના 800 રૂપિયા એક ટ્રેક્ટરના.
એક ટ્રેક્ટરના 800 રૂપિયા, બરાબર છે. તો કે 600 રૂપિયાથી 700 રૂપિયા ઓલરેડી આપણે બધા સાધનોના અહીંયા ચાલે છે. તો આના 800 રૂપિયા કાંઈ મોટી વાત નથી, કારણ કે કામ ઝડપથી નહીં થાય છે અને પરફેક્ટ થાય છે.
તો આપણે ખૂબ સરસ, હવે આપણે લેઝર લેવલ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.